અધિવેશનનો પ્રારંભ ગુજરાતના પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા સૌને શ્રદ્ધાંજલિ સાથે દીપ પ્રાગટ્ય અને સ્વાગત ગીત તેમજ રાષ્ટ્રગીતના ગાનથી કરાયો હતો. આમંત્રિત મહેમાનો પૈકી સાંસદ ડોક્ટર જસવંતસિંહ પરમારના સન્માનની તક પત્રકારોને મળી હતી અને ડોક્ટરમાં પણ માણસ ભગવાન જેવો ભરોસો રાખે છે એવા ભલે સાંસદ હોય પણ સરળ અને સેવા સાથે સાત સિત્તેર હજાર કરતાં પણ વધુ સર્જરીનો રેકોર્ડ એમની માનવ સેવાનો પુરાવો આપે છે.
સમાજને સ્વસ્થ રાખી અને દેશના નિર્માણની અંદર ખૂબ મોટો જેમનો રોલ છે એવા પત્રકાર મિત્રો, તમારા હાથમાં રહેલી પેન અને પેનની તાકાત એ જે વાપરે એને જ ખબર પડે અને જેને લાગુ પડતું હોય એને એના કરતા પણ વધારે ખબર પડે. એકે ફોર્ટી સેવનની ગોળી જેને વાગે એને જ ખબર પડે, ફોડવાવાળાને બહુ ખબર ના પડે, એને ખાલી ઝર્ક લાગે. એટલે કે તમારો રોલ કેટલો મહત્વનો છે સમાજ નિર્માણમાં અને દેશ નિર્માણમાં, તેના વિશે ઇન્ટ્રોસ્પેક્ટ કરવાની આપણી જરૂરિયાત અને એ સતત પ્રક્રિયા છે, સતત ચાલતી પ્રક્રિયા છે કે આજે મેં મનોમંથન કરી લીધું, આત્મમંથન કરી લીધું એટલે આપણું કામ પતી નથી જતું, એ સતત ચાલતી પ્રક્રિયા છે. એટલે એ પ્રક્રિયામાં આપણે દરરોજ સવારે ઉઠી અને પોતાના અંતરાત્માને એક પ્રશ્ન પૂછી અને આપણે જો દિવસની શરૂઆત કરીએ તો આપણે ખરેખર આ સમાજના નવનિર્માણ, આ નવનિર્માણની પ્રક્રિયા પણ સતત ચાલતી છે. એટલે કે આપણું મનોમંથન, રેટ્રોસ્પેક્શન અને સમાજ નિર્માણ એ એક સાથે ચાલતી પ્રક્રિયા છે. તો એ ખરેખર એક ડોક્ટર કરતા કે કોઈક સમાજસેવી વ્યક્તિ કરતા આ પત્રકારો, એ પત્રકારો એ સમાજનું દર્પણ છે. સમાજની માનસિક સ્થિતિ, સમાજની આર્થિક, સામાજિક, સાંસ્કૃતિક સ્થિતિ અને એ સ્થિતિનું જે લેવલ છે, ત્યારે આ બધી સ્વસ્થતા અને સ્વસ્થતાનું લેવલ આ એક પ્રકારની માનસિક આપણું સ્વાસ્થ્ય છે. આ માનસિક સ્વાસ્થ્યની વાત કરું છું તો એના લેવલનું જો આપણે એક ઉત્તમ દર્પણ જોઈએ કે જેના પરથી આપણે એસેસ કરીએ કે આ વિસ્તારની માનસિકતા, આ વિસ્તારના લોકોની માનસિકતા શું છે, એમનું વિઝન શું છે, તો એ ખરેખર આપણા પત્રકાર મિત્રોની પેનમાં રહેલું છે.